ના. આજે તો કેમ આ બેગ બધો વજન છે? લાવ ઉતાર.
લ્યો, ચાલો રૂમમાં જઈએ. હા પપ્પા, પછી તમને કંઈક બતાવું, ચલો.
ઓકે, હા.
મમ્મી પપ્પા, આંખો બંધ કરો.
હાલો, આંખો બંધ.
હા, આંખો બંધ કરી દો, હું કંઈક બતાવું છું તમને.
હવે ખોલો.
હા, ખોલી નાખો.
શું છે આ?
એક આ વસ્તુ છે, એ તમારે નથી.
ઉભી રે, આમ આ જોવા દે. આમાં શું લખેલું છે? નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, અમદાવાદ. આ શું છે? ધોરણ 1 તથા ધોરણ 2ના વિદ્યાર્થીઓ માટેની શૈક્ષણિક કીટ. ચાલો, બતાવો, ખોલો.
પેન્સિલ એક બોક્સ.
પેન્સિલનું બોક્સ.
લાવો, ખોલીને તમને બતાવો અંદરથી કેવી કલરની કેવી કલરની. આ ઇરેઝર.
ઇરેઝર.
પછી આ પછી આટલી બધી.
શાર્પનર. હા, કેટલી આવે? લાવો, ગણ જઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. 10 પેન્સિલનું એક બોક્સ. આ બીજું બોક્સ. બીજા બોક્સમાં સેમ એવું નીકળે?
હા.
હા.
પછી પડશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક, બે.
10, 10 જ હોય છે.
એક, એક, બે, ત્રણ, ચાર.
એટલે આ શાર્પનર કરીને આપે છે કે શાર્પનર ત્યાંથી કરી દીધા છે? Free sharpener and eraser.
એક, બે, ત્રણ, ચાર પાંચ, છ, સાત, આઠ, નવ ને આ 10.
10 unit છે ભાઈ. 10 જ હોય સૃષ્ટિ. 10. તો મારે તો ખર્ચો જ નહીં ને હવે તારે સ્કૂલમાં.
પછી આ કંપાસ.
કંપાસ.
મારી બેનને ખાલી કંપાસ જ મળ્યો, કેમ કે એને પહેલેથી સ્કૂલે ગઈ ત્યાંથી એને મળી જ ગયું હતું બુક્સ, એટલે નહીં મળ્યું.
કંપાસ. તો કંપાસમાં તો આ શું છે? ઓલું શું કહેવાય? પરિકર આને કહેવાય. પેન્સિલ, હા, શાર્પનર ને રબર ને.
આ બે હતા, એક કાઢી લીધું અને આ Sketch pen.
સ્કૂલ માટે. એ કલર છે, colour, sketch pen, sketch pen એટલે colour.
Sketch pen colour colour અને પછી આ ગ્લુ.
okay, પછી આ પણ કલર. આમાં ઉભી રે, આ તો ખોલવા દે આમાં ખોલ.
લાવો, બતાવું છું, બતાવીશ તમને.
આમ જો, ટોટલી આમાં કેટલા કલર છે? ચલો ગણી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 27, 26, 6, સોરી, 26.
26 શેડ છે. 26, 26, 26 છે. 26. લાવ, હું જોડી દઉં.
હા, અને આમાં પણ છે 26 જ બતાવે જો.
હા હા,
અને જો અહીંયા પણ છે, અહીંયા પણ છે, અને આપણે ગણ્યું તું પણ.
હા, બરાબર.
અને આ છે પાછો, આ છે પાછું કે આવું બીજું હતું એ સ્કૂલે રાખ્યું, આ એક જ છે.
લે,
અને આ બુક આવું બીજું.
Drawing book.
હા, આ પાંચ હતી, ઈ આમાંથી ત્રણ કાઢી લીધી પેન્સિલ. આ બે હતી તો આને પણ કાઢી લીધી, આ પણ બે હતી તો કાઢી લીધી, તો એક રાવા દીધી અને આ પણ એક અને પેન્સિલ બે. ઈ સ્કૂલે યુઝ કરવા માટે રાખી હતી. બે સ્કેલ હતી, બેનને બંને સ્કૂલે.
બરાબર. એટલે હવે તો બુકો પણ ત્યાં જ રાખવાની હોય ને, એટલે બુક હોય પણ ઘરે ના લઈ જવાની હોય, લેવાની, એટલે વજન ઉપાડવાનો નહીં.
હા હા, બે તો ત્યાં આ રહી બે. આમાં છે. આ જો, આ બીજી બુક કલરની, એમાં
બરાબર. આ મૂકી દે.
આમ જો, સૃષ્ટિ મને નામ વાંચતા આવડી ગયું છે. ખોલીને બતાવું તો જો.
આ બધું સ્કૂલે કરાવે છે.
હા, કેવું ફાઇન કલર છે.
હમ. એક દિવસ એટલા દિવસ તોડી નાખી.
મેં નહીં તોડી.
ચાલો, હવે હું પૂછું એનો જવાબ દે મને.
હા, આ આ
આમ આમ હરખી બેસ, એમ બેસવાનું હોય.
આ
આ ડ્રેસ પણ મજેદાર છે, હે ને?
હા.
ડ્રેસ પણ ત્યાંથી આપ્યો, સારું કાપડ છે.
હા, અને ચડ્ડો પણ સ્કૂલેથી આપ્યો છે.
હા,
અને આ બુક આ પૂરી થઈ જાય ને ત્યારે ટીચરને આ બુક દઈ દેવાની છે.
બરાબર. એટલે ન્યા બુકો હજી છે ને ભણવાની બધી ઈ?
હા, અને આ આખી પતી જાય ને ત્યારે જ દેવાની આ પણ બુક.
બરાબર.
આ પણ પતી જાય ને ત્યાં.
એટલે આ બધું અહીંયા આપણા ઘરે રાખવાનું, ઘરે રાખવાનું એટલે, અને સ્કૂલે બીજું બધું પડ્યું હોય એ સ્કૂલે રાખવાનું, એટલે વજન ઉપાડવાની ચિંતા નહીં.
હા, આ ગુંદર. હા
હવે ભાર વગરનું ભણતર થઈ ગયું, બરાબર ને?
હા હા, આ ગુંદર આપણે જોતું હતું તો નતું, એટલે ટીચરે જ આપી દીધું, જોઈ લો.
ઓકે. હા હા, એટલે આમાં તો ખર્ચો જ નહીં. હવે મારે તો તને ભણાવવાનો ખર્ચો જ નહીં. જો સરકારીમાં ભણે તો આટલું બધી વસ્તુ આપે, ડ્રેસ આપે, લખવાની બુકોય આપે છે, એ બધું નિશાળે રાખવાનું.
અને ફ્રીમાં પણ
ફ્રીમાં પણ ભણાવે.
સારા સ્કૂલ, સ્માર્ટ સ્કૂલમાં.
તારી સ્માર્ટ સ્કૂલ છે?
હા, પણ
બરાબર. તાર ટીચર કેવી છે? સારા છે ટીચર?
હા, ભણાવે, ભણાવતા ભણાવતા બોર થાય તો રમવામાં એ ભણાવે, રમતા રમતા એ ભણાવે એમને તો.
ભાઈ ભાઈ,
તો સ્માર્ટ સ્કૂલ ના કહેવાય?
સ્માર્ટ સ્કૂલ કહેવાય. તો પછી ટીચર કેવા છે તારા?
મસ્ત. એનું નામ છે ધાત્રી ટીચર.
બરાબર. પછી સ્કૂલ કેવી લાગી તને હવે હમણાં જા?
અને મારી બીજી ટીચર છે ને, એનું નામ છે વનિતા ટીચર. એ ભણાવે છે ગુજરાતી. અને છે ને મારી સ્કૂલનું નામ છે પ્રાથમિક શાળા.
બરાબર.
ત્યાંથી આ બધું આવ્યું છે.
બધું આ ગવર્મેન્ટમાંથી આપ્યું ને, ગવર્મેન્ટ સ્કૂલમાંથી તો સારું જ કહેવાય ને, ખર્ચો કરવાનો નહીં. નહીતર તો તું મને સ્ટેશનરી ડીમાર્ટમાં લેવા લઈ જવાની જ હતી કે પપ્પા સ્ટેશનરી લેવાની છે, કલર ને બધું, તો આ બધું આવી ગયું, હવે ખર્ચો જ નહીં.
હા, શનિવાર લેવા જવાનું જ હતું ત્યાં તો આવી ગયું.
આવી ગયું ફ્રી ઓફ કોસ્ટ બધું, કાંઈ લેવાની જરૂર નહીં. બધું આ બુક આ કેટલી કેટલી મોંઘી છે, જો આ બુક કેટલી મોંઘી છે, 40 રૂપિયાની આ બુક છે. આ કેટલું મોંઘું છે ખબર છે?
એક મિનિટ હો,
આ 120 રૂપિયાનું છે.
એક મિનિટ હો, વરસાદ આવ્યો એ જોઈ લો.
બરાબર.
હા ને ગાઈસ?
પછી આ પણ મોંઘું મોંઘું છે બધું.
હા મિત્રો, અહીંયા આવો, બતાવું મેં.
આ
વરસાદ આવ્યો છે, જોઈ લો.
કંપાસ.
જોઈ લો, વરસાદ આવ્યો. આ વરસાદ છે,
હવે મૂકી દે આ બધું.
જોઈ લો. અહીંયા કામ ચાલે છે ને એનો અવાજ આવે છે, અહીંયા વરસાદનો અવાજ આવે છે. હા, રાતે નથી હોવા દેતા, હવે બપોરે નથી. એ બો બો
આ તો 140 રૂપિયાનો કંપાસ છે, 140 રૂપિયાના બધું આવી જાય આમાં. પછી આમાં પ્રાઇસ લખેલી છે.
બધું 40 40 છે,
આ 60 રૂપિયાનું એક, હા. પછી આ 30 રૂપિયાનું એક, આ 120 રૂપિયાનું એક, આ 65 રૂપિયાનું એક, અને આ પણ 10-20 રૂપિયાનું તો હશે જ.
60 60.
25 રૂપિયાનું ગ્લુ. આટલું બધું ફ્રી ઓફ ચાર્જ.
હવે હું પેલા
આ ડ્રેસ પણ સારો છે, 200 રૂપિયાની તો જોડી પડતી હશે. આ ટી શર્ટ 100-150 રૂપિયાનું તો ઓછામાં ઓછું હશે, 200 250.
આ હવે મારે એમાંથી કે બનાવવાનું છે અને એ સ્કૂલે દઈ દેવાનું છે.
હા, પણ હાલો, તો હવે પાછું આમાં પૂરી દ્યો કે બેગમાં?
ના, હજી મારે થોડુંક કરવું છે કામકાજ.
ઓકે, ચલો, બાય બાય.
તો હું ટાટા.
વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો,
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરી દેજો અને જેટલા દોસ્તો એને શેર કરી દેજો.
કરી દેજો અને વધુમાં વધુ સરકારીમાં ભણવા જાજો, મફતનું ભણવાનું મળશે.
હા, અને સ્માર્ટ સ્કૂલમાં જાજો અને એ પણ અમદાવાદમાં જ છે. અને
આખા ગુજરાતમાં ઘણી જગ્યાએ સરકારી શાળાઓ સારી સારી છે.
હા, અને આમ જોધપુર ગામમાં મારી સ્કૂલ છે અને જોધપુર ગામમાં જ હું રહું છું. એમ.
હા, તો પોતાના ગામમાં જ ભણવા જવું જોઈએ સરકારી સ્કૂલમાં.
હા.
બધાએ સરકારી સ્કૂલમાં પ્રાઇવેટનો મોહ મૂકી દેવો જોઈએ.
હા, અને મારી બેન પણ એના જ ગામમાં પણ ભણે છે.
બધા.
તો બાય બાય. વિડીયો સારો લાગ્યો હોય તો શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો, લાઈક એન્ડ.